ગુજરાતના લોક સાહિત્યમાં જો કોઈ નામ અત્યાર સુધી ચર્ચામાં રહ્યું હોય તો એ નામ છે devayat khavad. અને ફરી એક વખત ગુજરાતમાં devayat khavad ચર્ચામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય? કારણ કે અત્યાર સુધી એવું કહેવામાં આવી રહ્યું હતું કે દેવાયત ખવડે એક સાથે બે ડાયરા લીધા હતા, જેના કારણે સમગ્ર બબાલ થઈ હતી, તેમના ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જો કે સદનસીબે devayat khavad તેની અંદર હાજર નહોતા રહ્યા અને બે ડાયરાને લઈને devayat khavad દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો છે, આજે તેના વિશે જ વાત કરવાની છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી devayat khavad ચર્ચાનો વિષય રહ્યા છે. આની પહેલા તેમનો વિવાદ ખજૂર અને કીર્તિની સાથે પણ દેખાયો હતો, પરંતુ હવે દેવાયત ખવડનો પોતાનો એક નવો વિવાદ સામે આવ્યો છે. જો સમગ્ર વિવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના ચાંગોદર પાસે દેવાયત ખવડની ગાડી પર હુમલો થવાની ઘટના બની છે અને આ હુમલો થયા તે સમયે devayat khavad ગાડીમાં હાજર નહોતા અને આ મુદ્દે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જોકે અત્યારે હાલ એવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ગઈકાલે રાત્રે દેવાયત ખવડની કાર પર હુમલો થયો હતો અને ત્યારે આ સમગ્ર વિવાદને લઈને ચાંગોદર પોલીસ સ્ટેશન પર ફરિયાદ નોંધાઈ હતી અને 3 લોકો વિરુદ્ધ પણ આ ફરિયાદ નોંધાઈ છે. હવે જો સમગ્ર વિષયની વાત કરવામાં આવે તો ગઈકાલે સનાથલ ગામમાં દેવાયત ખવડના ડાયરાનું આયોજન કરાયું હતું, પરંતુ devayat khavad ડાયરાના સમયે હાજર રહ્યા નતા. બીજી તરફ devayat khavad આણંદના સોજિત્રા ખાતે ડાયરામાં પહોંચ્યા હતા, જેથી કરીને ડાયરામાં હાજર નહીં રહેતા હોવાનું, જેના કારણે devayat khavad ડાયરામાં હાજર ન રહેતા હુમલો થયા હોવાનું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને એવી અનેક વાતો અત્યારે હાલ ચર્ચામાં આવી છે. દેવાયત ખવડે એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ રાખ્યા હતા, જેના કારણે તે એક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, પરંતુ બીજા કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા તેવું સૂત્રો પાસેથી અત્યારે માહિતી મળી રહી છે. પરંતુ જે પ્રમાણે દેવાયત ખવડનો ખુલાસો સામે આવ્યો છે, તેમના દ્વારા દરેક વાતને લઈને સ્પષ્ટતા કરવામાં આવી છે. સૌથી પહેલા તો લોક સાહિત્યકાર દેવાયત ખવડને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું devayat khavad અને વાત કરવી છે કે જે વિડિયા માર્કેટમાં ફરે છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી. એના લઈ અને વિડીયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલાં મેં હાજરી આપી સનાથલમાં 8થી 9:30, 9:30 મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલાં પણ એનો ડાયરો કર્યો 2 મહિના પહેલાં એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું, એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલાં જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો, જેમાં 8થી 9:30ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું devayat khavad અને વાત કરવી છે કે જે વિડીયા માર્કેટમાં ફરે છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી, એના લઈ અને વિડીયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલાં મેં હાજરી આપી સનાથલમાં 8થી 9:30, 9:30 મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલાં પણ એનો ડાયરો કર્યો 2 મહિના પહેલાં એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વિડીયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું, એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વિડીયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલાં જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વિડીયો કે સીસીટીવી ચેક કરો, જેમાં 8થી 9:30ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ.
હવે જો વાત કરવામાં આવે સમગ્ર હુમલા વિશે, તેની સાથે એક સાથે બે ડાયરા રાખ્યા હોવાને લઈને પણ દેવાયત ખવડ દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સૌથી પહેલા તે એક ડાયરામાં પહોંચ્યા હતા અને તે બાદ તેઓ બીજા ડાયરામાં પણ પહોંચ્યા હતા, પરંતુ તેમ છતાં પણ તેમની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો છે એવી પણ અત્યારે માહિતી મળી રહી છે. જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે 3 લોકો વિરુદ્ધ. હવે જો કે જોવાનું રહેશે કે જે પ્રમાણે અત્યારે હાલ આ હુમલો શેના કારણે થયો છે, કારણ કે લોકચર્ચામાં એવું આવી રહ્યું છે કે દેવાયત ખવડની ગેરહાજરીના કારણે બીજા કાર્યક્રમના આયોજકો છે તે લોકોમાં નારાજગી ફેલાઈ હતી ને જેના કારણે આ સમગ્ર બવાલ થઈ હતી. હવે જો વાત કરવામાં આવે ગઈકાલ રાતની, તો ગઈકાલે રાત્રે ડ્રાઈવર કાર લઈને અમદાવાદ તરફ આવી રહ્યા હતા, તે સમયે જ તેમની કાર ઉપર હુમલો કર્યો હતો અને હુમલો કરનાર દેવાયત ખવડની કાર લઈ ગયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. અને કેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે જો તેના વિશેની વાત કરવામાં આવે તો સનાથલ ગામના 2 અને સાણંદના એક વ્યક્તિ વિરુદ્ધ આ સમગ્ર ફરિયાદ છે તેને દાખલ કરવામાં આવી છે. એટલે દેવાયત ખવડ અત્યારે હાલ ચર્ચામાં આવ્યા છે અને જે તેમના દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે તે બંને ડાયરામાં પહોંચ્યા હતા અને જે પ્રમાણે તેમની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેને જ લઈને 3 લોકો વિરુદ્ધ આ સમગ્ર ફરિયાદ નોંધવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.